સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા રેસ્ટોરન્ટે સુરતવાસીઓમાં ખાસ આકર્ષણ ઊભું કર્યું છે, કારણ કે અહીં જ્યારે લોકો જમવા માટે પ્રવેશ કરે છે ત્યારે તેમને સૌપ્રથમ વંદે ભારત ટ્રેનનું એન્જિન જોવા મળે છે. આ રેસ્ટોરન્ટમાં ટિકિટ બારી અને એન્ટ્રી અને એક્ઝિટ પણ વંદે ભારત ટ્રેનની જેમ જ બનાવવામાં આવ્યા છે. એટલું જ નહીં, અહીં આવતા લોકોને વંદે ભારત ટ્રેનમાં જ બેઠા હોય એવો અનુભવ થાય તે માટે સિટિંગ અને વિન્ડો પણ આબેહૂબ બનાવવામાં આવ્યા છે. વંદે ભારત ટ્રેનની થીમ પર આ રેસ્ટોરાં તૈયાર કરવામાં સાત મહિનાની મહેનત લાગી છે.
બે હજાર પંદરથી અમે અમારા યુનિક કોન્સેપ્ટ માટે વખણાઈએ છીએ. અમે એક સિંગલ ચેન ઓફ રેસ્ટોરન્ટ છે જે એક ઓવરહેડ ટ્રેનથી સર્વ કરે છે અને એક પ્રોપર ટ્રેનનું થીમ લાવીએ છીએ. બે હજાર પંદરમાં અમે એક યુનિક થીમ લાવ્યા હતા વડોદરામાં, બે હજાર સત્તરમાં અમે સુરતમાં એક રાજધાનીની થીમ લાવ્યા હતા. તો સેમ વે આ વર્ષે પણ અમે એ વિચાર્યું કે નવી થીમ લાવીએ, કશું નવું કરીએ. વંદે ભારતનો ક્રેઝ તો હતો જ, મેક ઇન ઇન્ડિયાનો સારો અનુભવ હતો લોકોને, તો અમે પણ ટ્રાય કર્યું કે આ વખતે એક નવી થીમ લાવીએ. એ પ્રમાણે અમે પછી વંદે ભારતની થીમ લાવ્યા. ડિફિકલ્ટી હતી, ચાર પાંચ મહિના અમને પૂરો કોન્સેપ્ચ્યુલાઇઝ કરવામાં લાગ્યું, કેવી રીતે થીમ બેસાડીએ, કેવી રીતે નવો એક્સપિરિયન્સ લાવીએ, તો એના માટે થોડી ડિફિકલ્ટી લઈ, બટ આખરે જે બન્યું છે એના હિસાબથી અમે પણ બહુ સેટિસ્ફાઈડ છે અને કસ્ટમરની ભીડ જોઈને અમને પણ અમને લાગે છે કે એક સારો કોન્સેપ્ટ અમને ડિલિવર કરેલો છે.
અહીં આવતા કેટલાક મહેમાનો કે જેમણે વંદે ભારત ટ્રેન ફક્ત વિડીયોમાં જોઈ હોય તેમને અહીં વંદે ભારત ટ્રેનમાં જ બેસીને ભોજન લઈ રહ્યા હોય તેવો અનુભવ થાય છે. હોટલના સ્ટાફ જ્યારે રિમોટનું બટન દબાવે ત્યારે વંદે ભારતની પ્રતિકૃતિવાળી એક ટ્રેન એરિયલ પરથી આવે છે અને કસ્ટમરને વાનગી સર્વ કરે છે.
ખાસ તો અમે ખાવાના બહુ શોખીન છે, અલગ અલગ જગ્યાએ બધે જતા હોઈએ છીએ. વંદે ભારત ટ્રેનમાં બેઠા તો નથી, બટ અમે અહીંયા આવ્યા છે, બટ બહુ ફાઇન લાગે છે. એનો સ્ટાફ, એનું બધું સારું છે. અહીંયાનું મતલબ ટેસ્ટ પણ સારો છે.
અમે અહીંયા ફેમિલી સાથે અહીંયા વંદે ભારત ટ્રેનમાં આવ્યા છે જમવા માટે. પણ અહીંયા ખૂબ સારું છે અને વંદે ભારત ટ્રેનની થીમ પર બનાવવામાં આવ્યું છે. ટ્રેનમાં કોઈ દિવસે બેઠા નથી વંદે ભારતમાં, પણ એની થીમ પર બનાવી છે. લાગે છે કે આ ટ્રેન દોડે નથી એટલું જ છે, બાકી સેમ ટુ સેમ એના જેવું જ કોન્સેપ્ટ કરવામાં આવ્યું છે.
વંદે ભારત ટ્રેનની થીમ પર રેસ્ટોરન્ટ તૈયાર કરનારા ફૂડ ચેનના માલિકે જ પહેલીવાર ટ્રેનની થીમ પર ભારતમાં રેસ્ટોરન્ટ શરૂ કરી છે. અત્યાર સુધી તેમની દરેક રેસ્ટોરાં રાજધાની ટ્રેનની થીમ પર હતી. જો કે આ વખતે તેમને કંઈક યુનિક કરવું હતું અને બીજી તરફ દેશમાં વંદે ભારત ટ્રેન પણ ખૂબ ચર્ચામાં છે. આથી તેમણે વંદે ભારતની થીમ પર આ રેસ્ટોરન્ટ બનાવવાનું નક્કી કર્યું. Praveg T V, Surat.